નમસ્કાર દર્શક મિત્રો, HIMMATNAGAR KHABAR news સાથે હું છું આપની સાથે પાયલ બામણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠાથી. સાબરકાંઠામાં પ્રાંતિજના કાટવાડ ઓવરબ્રિજ પાસે અમદાવાદ ઉદયપુર નેશનલ હાઈવે પર વહેલી સવારે ટ્રક અને ખાનગી બસ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ખાનગી બસમાં સવાર બેના મોત, સાતને ઈજા પહોંચી હતી. પ્રાંતિજ પોલીસને અકસ્માતની જાણ કરાતા પોલીસ કાફલા સાથે દુર્ઘટના સ્થળે આવી પહોંચી શરૂ કરી હતી. અમદાવાદ ઉદયપુર નેશનલ હાઈવે પર ટ્રાફિક પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. હિંમતનગર અને પ્રાંતિજ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. 108ની ચાર એમ્બ્યુલન્સ પણ ઘટના સ્થળ પર પહોંચી ગઈ હતી. બસમાં ફસાયેલ બે મૃતદેહો બહાર કાઢવામાં આવ્યા હતા. એક કલાકની જહેમત બાદ ગાડીના પતરા કાપી મૃતદેહો બહાર કાઢ્યા હતા. મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. સાથે ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા લોકોને તાત્કાલિક સારવાર અર્થે હિંમતનગર ખસેડાયા છે. મૃતકોના પરિવારને દુર્ઘટનાની જાણ કરી દેવામાં આવી હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. પોલીસે ઘટના સ્થળે પહોંચી ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવી છે. HIMMATNAGAR KHABAR news, Sabarkantha. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે HIMMATNAGAR KHABAR ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.